ભરૂચમાં આવેલી સ્કૂલ ખાતે બે દિવસીય ઇન્ટર સ્કૂલ કબડ્ડી ચેમ્પિયનશીપ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભરૂચ જિલ્લાની અંદાજીત સાત સ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો આ સ્પર્ધામાં આજ રોજ સ્કૂલ અને અંકલેશ્વરની એસેન્ટ સ્કૂલ વચ્ચે રમાઈ હતી જેમાં ઓક્ઝિલિયમ સ્કૂલ વિજેતા બની હતી ભરૂચના ભોલા વિસ્તારમાં આવેલી ઓક્ઝિલિયમ સ્કૂલમાં બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર લાવવા માટે અનેક ખેલકૂદની સ્પર્ધાઓ રમાડવામાં આવે છે જેના ભાગરૂપે ચાર અને પાંચમી ઓક્ટોબરના રોજ ઓક્ઝીલિયમ સ્કૂલ ખાતે ઇન્ટર સ્કૂલ કબડ્ડી ચેમ્પિયનશિપ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભરૂચ જિલ્લાની અલગ અલગ સાત સ્કૂલના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો જેની આજરોજ ફાઇનલ કબડ્ડીની સ્પર્ધા ઓક્સિલિયમ સ્કૂલ અને અંકલેશ્વરની એસેન્ટ સ્કૂલ વચ્ચે રમાઈ હતી જેમાં પ્રથમ ક્રમાંક ઉપર ઓક્ઝિલિયમ સ્કૂલ ભરૂચ દ્વિતીય ક્રમાંક ઉપર એસએન સ્કૂલ અંકલેશ ફોર અને તૃતીય ક્રમાંક ઉપર જૂના બોર્ડ ભાટા પ્રાથમિક સ્કૂલ અંકલેશ વડે પ્રાપ્ત કર્યો હતો આ પ્રસંગે મહેમાન તરીકે ભરૂચ કબડ્ડી એસોસિએશન સેક્રેટરી જયપાલ સિમોડી ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝર અને ટીમ મેનેજર ભરૂચ જિલ્લા રમત ગમતના હિતેશ પઢિયાર અને ઓક્ઝિલિયમ સ્કૂલના ટ્રસ્ટી સંગીતાબેન રાજ માર્ગેશ રાજની ઉપસ્થિતિમાં કબડ્ડીમાં વિજેતા થયેલી ટીમોને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યા હતા આજે સાંજે પાંચ કલાકે આ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું અક્ઝિલિયમ સ્કૂલ ભરૂચ દ્વારા ઇન્ટર સ્કૂલ કબડ્ડી સ્પર્ધાનું આયોજન તારીખ ચાર પાંચ ઓક્ટોબરના રોજ કરવામાં આવ્યું છે અક્ઝિલિયમ સ્કૂલ ભરૂચ દ્વારા આ એક અંડર ફોર્ટીન અને સેવન્ટીનના બાળકો માટેનો એક સુનેરો સંદેશ છે કે જેઓ નાના બાળકોને પ્લેટફોર્મ અત્યારે મળતું નથી આ બાળકો આવનારા દિવસોમાં કબડ્ડીની અંદર સ્ટેટ કક્ષાએ અને નેશનલ કક્ષાએ ભરૂચ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરે અને આ સ્કૂલ તરફથી કબડ્ડીની રમતની અંદર ઘણું બધું પ્રોત્સાહન મળે છે તો હું એમના ટ્રસ્ટી અને આચાર્યશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવનારા દિવસોમાં આવી નેશનલ અને સ્ટેટ કક્ષાની સ્પર્ધાઓનું આયોજન કરે અને ખેલાડીઓને પ્રોત્સાહિત કરે થેન્ક યુ તે વિડીયો કોઈ લાઇક કરે મારી ચેનલ કોઈ સબસ્ક્રાઇબ કરે બે લાઇક કરવાનું શરૂ પેશ કરે હમારી વિડીયો સૌથી પહેલી દેખણ કે લઈએ